જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં?
જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં?
અમારા વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો સવાર સવારમાં નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે.
સ્વાગત છે. દૂધ તો અહીંયા છે હે,
પણ આજ નથી બતાવો.
ખીજાઈ ગઈ.
આજે અમે લાવ્યા છીએ નહીં, શેતન છે ને ઇન્ડિયન સ્ટોરમાં જઈ અને ઘણો બધો નાસ્તો લઈ આવ્યા છે. હલ્દીરામના ચણાજોર ગરમ,
તને ભાવે ને બહુ? આલુ સેવ છે, મિક્સ ચવાણું છે, ગાંઠિયા છે ને ગરમા ગરમ ચા.
આલુ સેવ,
એમાં એવું છે એકચ્યુઅલી આજનું છે ને મેનુ બધું સેટ થયેલું છે શનિવારનું. અત્યારે આ નાસ્તો કરવાનો છે, પછી બપોરે આ છે રોટલા અને શાક અને ઠંડી ઠંડી છાશ, અને સાંજનો પ્રોગ્રામ છે ઈડલી સાંભાર.
બહાર જવાનો છે.
હા, એ જવાનું છે જમવા.
શેતન છે ને કાલ મને પૂછ્યા વગરના ઇન્ડિયન સ્ટોરમાંથી બાજરાનો લોટ, ભીંડો, ગુવાર, રીંગણ બધું લઈ આવ્યા ને હવે મારે બધી શિફ્ટ સાંજની છે, ખાલી કાલની એક સવારની છે અને આજ હું ઘરે છું, આજે રજા છે, એટલે ખાલી 2 દિવસ રોટલા બનશે, બાકીનું શાક બધું પાછું આવતા શનિવારે જાહે.
ફૂલ કરી દીધું ફ્રીજ. આપણે કાંઈક શું કહેવાય બપોરે બનાવશું એવું રાખશું, બીજું તો હું કાંઈક તો કરવું જોઈએ ને.
તમે મને જો ઇન્ડિયન સ્ટોરમાં જ્યાં ફોન કર્યો ત્યારે મારી શિફ્ટ આવી જ ગઈ હતી ગયા વીકની, તો હું તમને એકાદા બે શાકની ના પાડત, એકાદા બેનું થઈ જાત.
તો ફોન થઈ હાલે હાલે.
લોટ ને શાક આવી જાય પણ રોટલા બનાવવા વાળા ઘેરે નથી. 9 9:30 આવે સાંજે.
અને લોટનો મેં video બનાવ્યો હતો તો એ લોટ તો ના પૂરો થઈ ગયો હતો ઈવાનો, ને હવે પાછો TRSનો લાવ્યો છું, ઓલો બાય દોરેલી છે એ પણ હવે નવું પેકિંગ લાગે છે, કેમ કે બેસ્ટ બિફોર 2027ની મારી છે.
જોઈએ
જોઈએ હવે કેવોક આવે છે આ વખતે.
આજ બપોરે બનાવીએ.
આજ બપોરે બનાવીએ અને તમને રિવ્યુ આ જ વિડીયોમાં મળી જાય, કેમ કે સાંજે વ્લોગ પૂરો થશે ઈડલી સાંભારની સાથે. તો આવી જાઓ બધા.
બે વ્લોગ થઈ જાહે.
હા, જો શું કહેવાય કે લાંબો video બનશે તો આપણે પાર્ટ 2 બનાવશું, પણ તમારા રોટલાનું તો તમને આમાં જ તમને કહી દેવું કે કેવા લાગ્યા છે રોટલા. તો આવી જાઓ બધા સવાર સવારનો નાસ્તો કરવા. જો કે ના તો બધા શું કહેવાય કે હારો હારો જ મળે છે, પણ આ તો અમારે તો બીજું હોય હું તૈયાર પડીકા ખાવાના હોય ના, ગરમા ગરમ જલેબી ને ફાફડા ને જો જેઠાલાલ આમાં જ છે.
બસ બસ બસ, જલેબી ફાફડા નામ નહીં લેવું,
તને ભાવે
એટલા બધા બહુ નહીં, તમારે જેટલા નહીં.
જલેબી ફાફડા તો જગે હો. તો હવે આપણે નાસ્તો કરી લઈએ. જેઠાલાલ ચાલુ કરીએ. જેઠાલાલ વાટે છે,
ઓલરેડી બહુ મોડું થઈ ગયું છે.
સરસ કામ લીધું છે સવારનું. આમ કહે છે કે મને આરામનો ટાઈમ નથી રહેતો.
તો તમારે કરાય ને,
હા તે સાફ સફાઈ એક દી ન કે તો હાલે.
એક વીક થઈ ગયું હતું ને.
હા તે દરરોજ કરું જ છું, એક વીક થઈ ગયું સુધી.
ક્યારે દરરોજ કર્યું હોય? બહાર ને બધે વાળું હોય તમે,
હા તો સવારે કોણ વાળતું હતું?
મંદિર સાફ કર્યું હોય તમે,
પછી એ એમ નહીં, તું સવારની બધું એક પછી એક પછી લેતો, એની જગ્યાએ પાછું કાલથી કામે નથી જવાનું. આવા મળે ને બગાસા, ખોટું હોય જ નહીં મારું.
હમ મોઢે સુધી મોઢે એમ બગાસા આવે એ કામ ન થાય, એટલે ઇસ્ત્રી કરવાની લેવાની છે
ભાઈ હવે અમે વરાદી ખાલી ઇસ્ત્રી વગેરેના કપડાં પહેર્યા આવડે. આ તું આવી પછી ઇસ્ત્રી, હવે ઇસ્ત્રી વગેરે હાલે, એવું કંઈ ન હોય,
જરૂર. મંદિર સાફ નહોતું થયું આ મહિનાનું એટલે એ કર્યું. વાઈટો પૂરી થઈ જવાની હતી એટલે હું કહું તમે પાછી ત્યાં 2-3 પલાળશો, એટલે હા મેં જો ઉપર પલાળીને ડીશ ભરીને મૂકી દીધી.
કાંઈ નહીં લે. એટલે મતલબ હું પલાળતો નથી એવું છું.
તમારે ક્યાં પલાળવી એમ? આવી રીતના સારી થાય છે ને, હું આ પલાળું છું એવી રીતના સારી રહી છે, આ છૂટી છૂટી
સરસ,
મારી સ્ટાઇલ. આ મેં ઇસ્ત્રીવાળું વીખી નથી નાખ્યું ને ભૂલથી, એવું જ લાગે છે. આ તમે એક દી પહેરી ગયા હતા ને,
બસ એમ કામ વધે, આવી રીતે કામ વધે. હવે આ બધાને જે ઇસ્ત્રી બાકી છે.
અઠવાડિયાના છે 8 જોડી તમારા.
હા સરસ, લ્યો રૂમમાં આવવા જેવું નથી આજે એમને.
બસ બાકી બધું થઈ ગયું છે, હવે ખાલી ઇસ્ત્રી જ છે બાકી.
નાસ્તો કરવો જોઈએ. જો આ રીતની વાટું પલાળી છે તો આમ હું સીધી રે,
તો સ્મેલ ન આવે, સ્મેલ એ આવતી હતી ને આપણે એકવાર અમે બહુ બધી પલાળી દીધી ને.
એમ પાછું ઘીનું ફેર પડે ને અહીંયા ઘી.
હં, પછી હવે આવી રીતના છે ને આખો દિવસ સુકાવા દે છે, તો છે ને છૂટી છૂટી મસ્ત વાઈટું રહે છે. એટલે આ
સરસ, ગુડ. આજે તડકો છે વાતાવરણ.
બહુ છે, બાલ્કની વાળવા ગઈ તા તો
તો હવે હું છે ને થોડોક નાસ્તો કરી લઈ, શું કેવું?
નાસ્તો કરી લ્યો ને એક આ ભીનું એવું છે તો જરાક પાળી નાખી દે એટલે આગળ 2 મિનિટમાં સુકાઈ જાય.
ગુડ.
નાસ્તો કરો અત્યારે તમારે, થોડી વાર ભૂખા રહ્યો પછી કંઈક બનાવી દો.
બનાવવું ને
સવારે નાસ્તો ને અત્યારે નાસ્તો, નકરો નાસ્તો નાસ્તો ન હોય.
બીજું કંઈ ખાવાની ઈચ્છા નથી.
સરસ, થોડી વાર રૂકો, 2:30 વાગ્યા છે, પછી પાછા સાંજના 7 ની વાગે નાસ્તો કરશો તો પાછી પાછો નાસ્તો કરશો.
પછી પાછા નાસ્તો કરશું.
વાહ, કંઈક બનાવી દઉં થોડી.
આજ રજા, આજ રસોઈ નથી બનાવવાની.
અરે રસોઈમાં મતલબ કે નાસ્તા જેવું ચિપ્સ છે એવું ગમે એવું કરી દઈશ, એવું જ કહું છું.
ચિપ્સ ખાઈ બતાવીએ. ઓકે ઓકે, હાલો બ્રેકમાં ખાઈ બતાવીએ.
રસોઈની તો ભૂખ નથી.
વાગ્યા છે 6 અને અમે જઈએ છીએ તડકાનું ઇડલી સાંભાર.
ઇડલી સંભાર ખાવા જઈ રહ્યા છીએ અને અત્યારે બહાર નીકળ્યા તો ખબર પડી કે સોનન બ્રિલ પહેરવા પડે એમ હતા.
પણ શું થાય એ તો કે
તડકાના ચશ્મા,
ઓ, એ જર્મનમાં એવું કહેવાય એને.
સોનન બ્રિલ. હા, બ્લેક ચશ્મા નહીં કહેવાય.
સરસ, આજ મસ્ત મજાનો તડકો છે.
એટલો કે આંખ નથી ખુલતી.
હા, ધોમ ધોકાર તડકો છે.
વરસાદ ફાઇનલી ગયો, હું પડત હમણાં.
આજ વરસાદ હતો પણ આવ્યો નહીં. વરસાદ રહેવો જ જોઈએ.
બસ એ તો ને અહીંયા ઉભા રે.
બસ આવે જ્યાં સુધી અહીંયા રહી, તડકો બહુ છે. બસ સ્ટેશન ભલે આમ બસ આવશે ને એટલે બતાવે. વાતાવરણ છે બહુ મસ્તીનું. બસ આવી ગઈ, જો સંભાળતા આવે ગઈ, ટાઈમ આવો પણ.
પહેલી વાર.
હા, ને હવે રાત આવે એટલે ટ્રેનમાં ચડી જવાનું.
હવે તમે રસ્તો ન કહો એ મને ગોખાઈ ગયો.
ઓ, એ તો હવે તો ગોખાઈ જ જાય ને.
દોડવાનો ડાયરેક્ટ બસમાંથી પેલું.
આમાં એસી હશે, ડબલ માળવાળી છે ને એટલે આમાં એસી હશે. ધીમે ધીમે ટ્રેન આવે છે. 3 મિનિટ ઊભી રહે, 3 મિનિટ વહેલી આવી ગઈ.
દાદી અકારે છે.
અહીંથી તો હાવ ખાલી આવે. આપણે છેલ્લા ડબ્બામાં બેહવાનું છે. આગલા સ્ટેશનનું વિચારી લેવાનું ક્યાં ડબ્બો કઈ જગ્યાએ ઊભો રહે. હાવ છેલ્લે જવાનું છે,
અહીંયા જાય ખીલો એમાં.
એટલે જ્યાં ઊભી રહીને સીધા દાદરા જ આવે. ડિસ્પ્લે છે, એક ડબ્બામાં બબે ડિસ્પ્લે આપેલી છે. હવે કેટલું આગું જવું? આ સ્ટેશન છે, નેક્સ્ટ સ્ટેશન.
બસ સોડા નાખીને તો જ ફૂલે.
અમે બનાવી રહ્યા છીએ ઈડલી, મેંદુ વડા.
નહીં,
હાલો.
એની બેન મેંદુ વડાની.
માસે ભાઈ છે બે બેન.
સોડા નાખી દીધો છે.
ઈનો.
ટાટાનો સોડા બધા કહે છે ગાંઠિયામાં એ નથી હાલતો ને.
નહીં.
એ ભજીયામાં આવે ટાટા વાળો.
આ નાખી દેવાનો, ફૂલીને દડો થાય એમ.
હા.
આ બે ડીશ ભરીને મૂકી દેવાનું છે એમ. સાઈડમાં જોઈએ, લૂસવું પડશે.
પણ એ નાનો છે ને એટલે એવું થશે.
હલાવ્યો જ છે.
એટલે તો કહું, એટલે હેઠે મૂકતી નહીં.
લૂસીને મૂકીશ.
કેટલું ભરવાનું છે?
હાફ ભરું.
આ છે ઢોકળિયું.
બરોબર હો, તમે વાંધો નહીં.
સાંભાર રેડી થઈ ગયો છે. હું મસ્તીની સ્મેલ આવે છે.
આમાં બધી વસ્તુ આપણે તૈયાર ખાવા જાય ત્યારે નાખે, એ બાફામાં નાખતા પછી નાખે.
હરીગવાનો શું ભાવ છે?
ખબર ગ્રીન હોય, બ્લેક હોય, શું હોય બધું.
બધાનો 6.5 જ છે, કાંઈ છે નહીં બીજો.
મોસ્ટ ઓફ બધી શાકભાજીનો 6 યુરોનો કિલો એમ.
આ ઈડલીમાં જ તે
ઈ વેજીટેબલ્સ હોય બધા તો
6, 6.5.
મસાલા
પેપર મારેલા છે, તેલ ઉડે ને એમ.
ઈ બાફામાં જ નાખે.
નાખે ને. હા,
હા, ઉપરથી ન જાય.
આ છે જુગાડ, જુગાડ કહેવાય એને.
બસ ને
ગરમ છું કે આ કઈ ટાઈપના ગેસ છે અહીંયા?
થયું થયું. ઇલેક્ટ્રિક ઓલા લોખંડ.
આ લોખંડ ઇલેક્ટ્રિક છે.
હા,
ઉપરથી ભભરાવાનું છે મરીનો પાવડર. એ હું તલ છે,
હમ. આઈના તલ છે.
આ નવું આવ્યું ભાઈ.
આઈના છે Germany ના, એટલે
આ તો એના કવર જ હોય એવું લાગે ખાલી.
હા, એ કવર જ આવે એટલે
બહુ હળવા.
હા, ખાલી કવર જ આવે.
આમાં કઈ ટેસ્ટ નો આવે.
અને વિદેશથી આવ્યા છે મહેમાન, પણ અત્યારે ફૂલ કામમાં છે,
ગરમ થઈ ગયું પાણી?
પણ થવા દે, ઉકળવા દે. ફૂલ વરાળ નથી નાખ.
થોડાક બીજી છે.
બોલશે પણ થોડા ટાઈમ પછી.
હા, થોડીક ટાઈમ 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 લાગેગા ટાઈમ.
વરાળ હમણાં ઉપર આવવા લીંબુ નખાઈ ગયું આખું.
આમાં લીંબુ નખાઈ ગયું? બરાબર.
વિદેશના વિદેશી મહેમાનની છે એ.
પાકી લઉં હમણાં.
હા, લાવું ને ડીશ ત્યાં.
નહીં નહીં, રેવા દે થોડીક વાર. જગ્યા
પેલો ઘણ આવી ગયો છે, મસ્ત મજાના ઢોકળા થઈ ગયા છે.
ઈદડા,
ઈદડા છે એલા ભાઈ,
ઇડલી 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 ઇડલી
ઢોકળા અલગ વસ્તુ છે.
આમાં હળદર નાખી દેવાની, બીજું હું
ના નહીં,
નહીં, ઢોકળા.
મકાઈનો લોટ.
ટેસ્ટ ફરી જાય અલગ હોય.
આવડું આ વસ્તુ સુરત વાળાને નહીં કહેતો
કોને? ભાઈ એ તો મને ખબર છે,
ભાઈ, ચાર વસ્તુ અલગ અલગ આવે.
હા,
એ તો અલગ અલગ આવે.
હજી આમાં ઈદડા
ના આવે.
ઈદડા ઈડલી.
અલગ આવે, સેન્ડવિચ ઈદડા.
હા, સેન્ડવિચ ઈદડા અલગ આવે, ઈડલી અલગ આવે,
અરે ઢોકળા મજા આવેલા ગામડે બનાવે ને,
ઈડલી અલગ આવે, ઈદડા અલગ આવે ને આ અલગ છે.
અને હારે તેલ મરચું હોય. તમને એમ થતું હોય કે આ ઈડલી શેમાંથી બનાવે છે, તો અહીંયા તો આ રીતના છે ને તૈયાર પેકેટ આવે, ઇન્ડિયન સ્ટોરમાંથી લઈ આવવાના. તમને એમ થાય કેટલાનું પેકેટ આવ્યું છે, તો આ છે ને 3 ને 20 યુરોનું છે. બધે અલગ અલગ ભાવ હોય છે. અમુક જગ્યાએ 3 યુરો 500 ગ્રામ આવે છે. અને હું તમને ઘણીવાર વિડીયોમાં કહું ને ભાઈ, તમે અહીંયા આવી, અમે બર્લિનમાં છે, કોઈ પણ જગ્યાએ ઇન્ડિયન સ્ટોરમાંથી તમે સામાન લો ને એટલે તમારે ડેટ જોઈ લેવાની. અને આમાં તમને ખબર નહીં પડે. હવે આમાં તમે ડેટ જોવો ને તો આમાં આપેલી છે
2027.
200, હા, એપ્રિલમાં પૂરી થાય છે 2027માં. અને એ કેમ પૂરી થાય છે ને આ તમને લાઈવ પ્રૂફ બતાવું. તમને મેં કીધું હતું ને આ લોકો અહીંયા સ્ટીકર ચોંટાડી દે છે ઇન્ડિયન સ્ટોરમાં. હવે તમને સ્ટીકર ઉછળીને બતાવું. ઉપર છે ને વ્હાઇટ કલરનું સ્ટીકર લગાવેલું છે એ લોકોએ.
નહીં ઉખડે એવી રીતે.
અરે આપણે લાઈવ ઉછળે કેમ નહીં?
નહીં ઉખડે.
આ એટલે ડેટ નહીં બતાય, પણ તમને જો આ પેપર છે ને ઉપર ડેટ લગાડેલી છે, એ લોકોએ આ ખબર ન પડે આપણને કે આમ કે આપણે સીધા ડેટ જોઈ લેવાની હોય.
ઓકે,
એટલે અહીંયા આવો ને ત્યારે કોઈ પણ સામાન લો ને તો જોઈને લેવો.
જે એક્સપાયર થઈ જતો હોય એ.
આનું ઓરિજિનલ કવર આવ્યું છે અને એમાં શું છે 900 ગ્રામ લખેલું. હવે આ તો ખોટું નથી, આ કઈને બતાય નહીં. હા, હશે 500 ગ્રામ, પણ તમારે આ જોવાનું, આ છે ને છોંટાડેલું છે ટૂંકમાં, આની ડેટ પૂરી થઈ ગઈ છે, પણ આ લોકોએ 2027નું મારી દીધું છે.
ભાખરી
નહીં નહીં નહીં, ખાવ.
જમવાનું તૈયાર થઈ ગયું છે, આવી જાઓ બધા ઈડલી સાંભાર.
ભાખરી દેખાય છે.
હા, હાલે હાલે, ભાખરી બતાડવાની જ હોય ને, એમાં હે ની શરમ.
Mix dish. આવી જાઓ બધા ઇડલી સાંભાર ખાવા, મહેમાનને ખવડાવવાનું છે હો.
હા, પૂરેપૂરું ખવડાવવાનું છે.
હા
એટલે તમે મહેમાન જ છો આજ તો.
હા, તમારે તમે મહેમાન જ છો એટલે તમને ત્રણેયને અમારે પૂરેપૂરું ખવડાવવાનું છે.
લા ભાઈ, મહેમાન
હું મહેમાન નથી.
અમને કેવું જ ન પડે, મહેમાન અહીંયા આપણે કોઈ નથી, આ તો નામ આપીએ છીએ પણ ખાવાનું છે નિરાંતે અંતરે.
હા
અરે એક નંબર.
અને આપણે શું જમીને રમવા જ જવાનું છે.
આમાં
હા,
જેઠાલાલ જે મૂકીએ આપણે. હા, એ જેઠાલાલ જોવાનો.
જેઠાલાલ હવે તૈયાર કરીએ. આ જેઠાલાલ સિવાય નહીં ભેગું થાય, પાસન નહીં થાય જેઠાલાલ સિવાય એમ.
લેપટોપ પાછળ પડ્યું લઈ લો.
આવી જાઓ બધા ઇડલી સાંભાર.
બસ લે હવે.
મોજે મોજ, રોજે રોજ.
હા બરાબર, જ્યાં
આ મૂક દો.
ગરમા ગરમ સાંભાર, ગરમા ગરમ સાંભાર, પૂછીને આપ બેટા, પૂછીને.
હા, મૂકજો ગમે ત્યાં,
હા પૂછીને આ બેટા.
નકર સામે જવા દે થાય છે.
જો આ છે ને Germanyની હોસ્ટેલ છે, આને કહેવામાં આવે છે હોસ્ટેલ
સ્ટુડન્ટ ડોમ.
અને અહીંની ભાષામાં સ્ટુડન્ટ રૂમ કહેવામાં આવે છે. આ છે ને જો અત્યારે અમે સુરતમાં આવી ગયા છીએ.
હા, જો પણ
પબ્લિક બધું અત્યારે છે ને હીરા ગહીને અત્યારે બધા નવરા છા છે જમવા.
એવું નથી, આજ ઉનાળો હતો કે નહીં એટલે કાલ કાલ ચોમાસું હતું.
ઉનાળા હા લેટ હોય, ફૂલ ફૂલ ભરસક એરિયા હો.
ઓલો કેવું સુરતનો કયો ફેમસ છે એ અહીંના ભાઈ વરાછા ગમે એ છે.
આ ઓલા ખાધુકડા ગલી જેવું છે.
હા છે, ઓકે.
વાગ્યા છે સાંજના 10:30 અને અમે ટ્રેનના સ્ટેશને બેસા છીએ. 4 મિનિટમાં ટ્રેન આવશે અને અત્યારે હવે 15-15 મિનિટે ટ્રેન આવે, એટલે પણ અમે ટાઈમે પહોંચ્યા છીએ, 4 મિનિટમાં આવી જાય.
હવે ઊંઘ આવે છે, ઘેરે જઈને સુઈ જઈએ.
હે
સવારે વહેલી શિફ્ટ છે,
હવે વહેલા વહેલા કામે જાને કા હૈ. હવે જોઈએ પછી ચેન્જ કરવાનું છે બસ, ક્યાં શું કહેવાય કે ક્યારે આવશે તમને બતાવશું.
મળે છે કે નહીં કે અમે ચાલીને ઘરે જઈ રહ્યા છીએ, તમને જણાવશું.
હા હા, તમે ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો.
વધુ ને વધુ સબસ્ક્રાઈબ કરો. શું કરો? સબસ્ક્રાઈબ. મેરા મેરા બોલો. ઘરે પોગી ગયા છીએ, ઘર એકદમ સામે છે. ટ્રેન એ ટાઈમે મળી ગઈ, બસ એ ટાઈમે મળી ગઈ, એટલે અમે જલ્દીથી પોગી ગયા.
બસ પણ મળી ગઈ,
વાગ્યા 11 અને ઘરે આવી ગયા.
એટલે અમે અત્યારે ધીમે ધીમે બોલીએ છીએ કેમ કે બીજા બધા જાગી જાય.
બધા સૂઈ ગયા છે. હા, પાછા મારા દાદા રોજમાંથી ઉઠીને આવ્યા હોય તો એટલે એ આવી પહેલાં અમે ઘરમાં જતા રહીએ.
બે video પૂરો કર્યા પહેલાં એક વાત કહેવાની હતી કે રોટલા અમે નહોતા બનાવ્યા, એટલે રોટલાનું પછી અમે નથી કીધું કેમ કે ભૂખ નહોતી લાગી એટલે નાસ્તાથી બકાડી દીધું હતું.
હા, લોટનો વ્યૂ રિવ્યુ નથી આપ્યા લોટના.
કાલે રિવ્યૂ આપી દેવું આગલા વિડીયોમાં. હવે આપણે આ video અહીંયા પૂરો કરીએ. ચેનલને like, share and subscribe કરી દેજો.
અને like, share and subscribe કરી દેજો.
મળીએ આવતા વિડીયોમાં.
મળીએ આવતા વ્લોગમાં. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.